અમદાવાદના વસ્ત્રાપુરમાં પરણીતાનું શંકાસ્પદ મોત થયું છે સાસરિયામાં ઝઘડો થયા બાદ આપઘાત કર્યા હોવાનો આક્ષેપ છે પરણીતાના સાસરી પક્ષના લોકો મૃતદેહને ખાનગી હોસ્પિટલમાં મૂકી ગયા હોવાનો પણ આક્ષેપ છે મહિલાના મૃતદેહનું સોલા સિવિલમાં પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું સાસરીયાના જવાબદાર લોકો સામે ફરિયાદ નોંધવાની કાર્યવાહી શરૂ થઈ છે દોઢ વર્ષના લગ્નગાળામાં નવ લાખ ચૂકવ્યા હોવાનો પણ આક્ષેપ છે જમાએ થારની માંગ કરી હોવાનો પણ પરિવારજનો આરોપ લગાવી રહ્યા છે આરોપી ન પકડાય ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો ઇનકાર કર્યો છે એમનો માનસિક ત્રાસ ચાલુ જ ચાલુ જ હતો હંમેશા લગ્ન પહેલાં લગ્ન હગાઈ કરીને મહિનો ના થયો તરત એ લોકોએ ગાડી લેવા મારી જોડે પૈસા માગ્યા મારી છોકરી અત્યાર સુધી ની મારી પાસે નવ લાખ રૂપિયા લઈ ગઈ મારી જોડે અને મારી સોડીએ કીધું મને મારા સસરાએ કીધું એક તારી મમ્મીને ને છે ખાવા પીવાનો એ લોકો માથે જોડે ખર્ચો લેવાનો છે એટલે મારે સોડિયા ના પાડી છે એટલે આવું બધું હા અને ચાંદીનો દાગીનો મને એમનો ફોન આવ્યો બે દિવસ પહેલાં તમે ખબર પૂછવા ક્યારે આવવાને મેં કીધું રવિવારે રાખ્યું છે તો એની સાસુઓ મને પૂછ્યું કે તમે શું લાવવાના મેં કીધું ચાંદીનો દાગીનો તો કે ચાંદીનો નહીં સોનાનો લઈને આવજો પ્રિધિબેન છે એમના સાસરી પક્ષવાળા તેમને ત્યાં હોસ્પિટલમાં મરણ અલતમાં મૂકી અને ચાલ્યા ગયેલ છે જે બાબતે તેના પરિવારના સભ્યોના કોન્ટેક કરી અને જાણ વિગત મેળવતા જાણવા મળે છે કે આ પણ દોઢ વર્ષ પહેલાં લગ્ન થયા હતા અને દોઢ વર્ષના લગ્નગાળા દરમિયાન એના પ સાસરી પક્ષવાળા તરફથી પૈસા લેતી દેતી બાબતે સોના દહેજ માગણી બાબતે તથા અન્ય બાબતોએ એમને વારંવાર ત્રાસ આપવામાં આવતો હતો અને તે ત્રાસથી કંટાળી અને આ બેને સુસાઈડ કરી લીધું છે હેંગિંગ કરી લીધું છે એ પ્રણેતા છે તેના મા બાપ ગામડેથી આવી સુરેન્દ્રનગરના રહેવાસી હોય ત્યાંથી અહીં આવી અને ફરિયાદ આપે છે તો એ ફરિયાદ લેવાની તજવીજ ચાલુ છે પછી જે પણ આરોપીઓના તેના પતિ ઉપર તેના સાસરી પક્ષ ઉપર જે પણ આક્ષેપો છે તે આરોપીઓને પકડવા માટે પોલીસની અલગ અલગ ટીમો બનાવી અને કાર્યવાહી ચાલુ છે કે આને સાંજે ટોર્ચર કરવામાં આવી છે અને તદ્દન માનસિક રીતે બહુ ટોર્ચર કરવામાં આવી છે આની પહેલાં જે એને એક વર્ષથી દોઢ વર્ષ એનું જે સગાઈ લગ્ન કર્યા છે આફ્ટર લગ્ન મેરેજ પછી એને બહુ જ બધી ટોર્ચર કરી છે આર્થિક રીતે એને પૈસાની માંગણી કરી છે સોનાની માંગણી કરી છે ઘણી બધી અને એના પૈસાના માંગણીથી જ એની જે બી અત્યારે ગાડી લઈને ચલાઈ રહ્યો છે એ અમારા જ પૈસાની ગાડી છે અમારી એક જ માંગ છે કે જ્યાં સુધી આરોપીને પકડશો નહીં ત્યાં સુધી અમે અહીંથી ડેટ બોડી ઉપાડશું નહીં અહીંથી લઈને જઈએ ત્યાં સુધી અમે ધરણા ઉપર બેસી રહીશું